ભાવનગરના એવી સ્કૂલ મેદાન ખાતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે સૂર્ય નમસ્કાર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદજીની એકસો ચોસઠમી જન્મજયંતિ એટલે કે યુવાદીન નિમિત્તે આજે વિવેકાનંદ કેન્દ્ર દ્વારા સૂર્ય નમસ્કાર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ એ વિવેકાનંદ કેન્દ્રનો પ્રાણ છે, ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય સાથે મહાયજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો. જેમાં પાંચસો પંચ્યાસી જેટલા શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા સૂર્ય નમસ્કારના ચોવીસ રાઉન્ડ કરી પોતાની શારીરિક, માનસિક, બૌદ્ધિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક ઉર્જાના સંચારની અનુભૂતિ કરી હતી. યુવાઓના દેશમાં યુવાઓ ફિટ રહે તે માટે વડાપ્રધાન દ્વારા યુવાઓને યોગ અને કસરત કરવા અનુરોધ કરાયો છે. આ પ્રસંગે રાજવી પરિવારના રાજકુંવરી બ્રિજેશ્વરી કુમારી અને પૂર્વ યોગ બોર્ડ ડાયરેક્ટર આર જે જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે પૂરું વિશ્વ એને યુવા દિન તરીકે ઉજવવામાં આવે છે. આજે એમની એકસો ચોસઠમી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગરમાં એવી સ્કૂલના ગ્રાઉન્ડમાં એક સાથે પાંચસો સિત્તેર બાળકોનો સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ કરવામાં આવેલ. આજે પાંચસો સિત્તેર બાળકોને સામૂહિક સૂર્ય નમસ્કારનું પ્રશિક્ષણ કોલેજના યુવાનો દ્વારા, એમના દ્વારા પોતાની સેવાના હેતુથી પોતાના સમયદાન આપી અને એને પ્રશિક્ષણ આપેલ અને અત્યારે ચોવીસ સૂર્ય નમસ્કાર આઠ, નવ અને અગિયારમાં ધોરણના બાળકોએ એક સાથે આયા આવીને કરેલ છે. આ બાબતનો સામૂહિક સૂર્ય નમસ્કારનો હેતુ એ છે કે દરેક બાળકો પોતાના જીવનમાં આ સૂર્ય નમસ્કારનું નિયત સમયમાં કેવી રીતે કરવા અને દૈનિક લાઈફમાં કઈ રીતે એમને ઉતારવા, એ બાબતનો અમારો મુખ્ય હેતુ હતો. સૂર્ય નમસ્કાર છે એ યોગનું રીઢની હડ્ડી કહેવાય છે, જે કરોડરજ્જુ જેવું આપણું કામ કરે છે. સૂર્ય નમસ્કારમાં બાર આસનો હોય છે, એક સૂર્ય નમસ્કારમાં બાર આસનો, અને એ શ્વાસોશ્વાસની પ્રક્રિયા સાથે કરવાની હોય છે, જેથી શારીરિક તો બળ મળે જ છે, એની સાથે અંદરનું એટલે આત્મ આત્મબળ જે કહેવાય એ પણ બાળકોને મળી રહે છે.